નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીજીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, nine four zero eight six one nine four five one. ભુજમાંથી કાશ્મીરનો પરિવાર મળતા હોટેલ સંચાલકે એક જ નામ રજીસ્ટર કરી જાહેરનામાનો ભંગ કરતા ફરિયાદ થઈ. દિલ્હીમાં કાર બ્લાસ્ટની ઘટના બાદ સરહદી kutch જિલ્લામાં પણ તંત્ર રેડ એલર્ટ પર આવી ગયું હતું. આ દરમિયાન પોલીસ વિભાગ દ્વારા ધોરીમાર્ગો, જાહેર સ્થળોની ઝીણવટભરી તપાસ કવાયત હાથ ધરી હતી અને તમામ શંકાસ્પદ ગતિવિધિ ઉપર ચાંપતી નજર રાખવામાં આવી રહી હતી. દરમિયાન ગઈકાલે ભુજના જનતાઘર હોટેલમાંથી એસઓજીની ટીમે કાશ્મીરી પરિવારને પૂછપરછ માટે હસ્તગત કર્યો છે, તો હોટેલ સંચાલક સામે રજિસ્ટર મેન્ટેનમાં બેદરકારી બદલ જાહેરનામાના ભંગ સહિતની કલમો હેઠળ ગુનો નોંધાયો છે. આ બાબતે એસઓજીમાંથી પ્રાપ્ત માહિતી મુજબ ભુજના જનતાઘર હોટેલમાંથી એક કાશ્મીરી પરિવાર તપાસ દરમિયાન મળી આવતા આ પરિવારને પૂછપરછ માટે લાવવામાં આવ્યા હતા. આ પરિવારમાં એક દંપતી, પતિનો પિતરાઈ ભાઈ અને ત્રણ સંતાનોનો સમાવેશ થાય છે. આ પરિવાર શિયાળામાં કાશ્મીરમાં થતી ભારે બરફબારીના સમયગાળા દરમિયાન પરપ્રાંત નીકળી ભિક્ષાવૃત્તિ કરતું હોવાનું પ્રાથમિક તપાસમાં ખુલવા પામ્યું છે. આ પરિવાર ગત તારીખ એકથી ભુજની જનતાઘર હોટેલમાં રહેતું હતું. તેઓ દિવસ દરમિયાન ભુજના લઘુમતી વિસ્તારમાં ફરી ભિક્ષાવૃત્તિ કરતા હતા અને રાત્રે હોટલમાં આવીને સૂઈ જતા હોવાનું જાણવા મળ્યું છે. ભિક્ષાવૃત્તિ વેળાએ કોઈ લોકો જમવાનું આપતા હતા તો કોઈ પૈસા આપતા હતા. હાલ પરિવારના કુલ છ સભ્યોને પૂછપરછ માટે કચેરી ખાતે લાવવામાં આવ્યા છે. જો કે આ સિવાય કોઈ ગંભીર બાબત ધ્યાને આવી નથી. તેમ છતાં પરિવારના મોબાઈલ ફોન હસ્તગત કરી એફએસએલમાં તપાસ અર્થે મોકલી આપવામાં આવ્યા છે. તપાસના ઘેરામાં આવેલા પરિવાર વિશેની માહિતી કાશ્મીર પોલીસને જાણ કરવામાં આવી છે. આ બનાવમાં બેદરકારી દાખવનાર જનતા ઘર હોટલના સંચાલક પિતા પુત્ર સામે પોલીસ એ ડિવિઝન મથકે જાહેરનામા ભંગ સહિતની કલમો તળે ગુનો નોંધવામાં આવ્યો છે. હોટલ સંચાલક દ્વારા રજિસ્ટરમાં માત્ર એક જ નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જ્યારે બાકીના સભ્યોનો કોઈ જ નામ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. અલબત્ત પોલીસ વિભાગની આ કાર્યવાહીના પગલે હવે હોટેલ સંચાલકોમાં જરૂરથી સજાગતા આવશે. તો બીજી તરફ ભુજમાંથી કાશ્મીરી પરિવાર આ પ્રકારે મળી આવતા સમગ્ર જિલ્લામાં આ મુદ્દો ટોક ઓફ the town બન્યો છે.
બે દિવસ પહેલાં જે આપણે દિલ્હીમાં બોમ્બ બ્લાસ્ટનો બનાવ બન્યો અને એ અનુસંધાને આપણી એસઓજીની ટીમ અલગ અલગ ભુજના તથા જિલ્લાના અલગ અલગ વિસ્તારમાં હોટલ ચેકિંગનું એનું મુહિમ હાથ ધરી હતી. તે દરમિયાન આપણે ભુજમાં જનતા ઘર નામની એક હોટલ આવેલી છે, તે ચેક કરવા કરવા દરમિયાન તે હોટલમાંથી બે કાશ્મીરી યુવક, એક મહિલા તથા ત્રણ બાળકો મળી આવેલ હતા અને જેમના રહેણાંકના રજિસ્ટ્રેશન બાબતે પૂછપરછ કરતાં તેમણે માત્ર એક વ્યક્તિનું રજિસ્ટ્રેશન કરેલું હતું, બીજા કોઈના આઈડી પુરાવા કે કંઈ માહિતી લીધેલ હતી નહીં. એટલે જે શંકા ઉદ્ભવે એવી પરિસ્થિતિનું નિર્માણ થતાં અમે તાત્કાલિક હોટલ માલિક તથા જે કાશ્મીરી પરિવાર જે હતો તે લોકોને એસઓજી ખાતે લેતા આવેલ અને હોટલ સંચાલક વિરુદ્ધ અમે ગુનો દાખલ કરેલ છે જાહેરનામા ભંગનો, કે જે કલેક્ટરશ્રીનું જાહેરનામું છે કે ભાઈ કોઈપણ વ્યક્તિ હોટલમાં આવે તો તમામ વ્યક્તિના આધાર પુરાવા યોગ્ય લેવા, જેનો જે જાહેરનામાનો ભંગ કરેલ છે. તથા કાશ્મીરી પરિવાર છે તેઓને પણ એસઓજી ખાતે વધુ પૂછપરછ માટે બોલાવી અને તેમની મોબાઈલ નંબર મેળવી તેમનો મોબાઈલ કબજે કરીને તે એફએસએલમાં કોઈ એમાંથી કબજે કરેલ કે કોઈ એમણે એવી કોઈ એક્ટિવિટી કરી હોય જે ડેટા ડિલીટ કરી નાખેલો હોય તો ડેટા રિકવર કરવા માટે એફએસએલમાં મોકલવા માટે કામગીરી હાથ ધરવામાં આવી છે.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, ભુજ અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, ભુજ મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. દર્શક મિત્રો, આજે તારીખ બાર નવેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.